10 દિવસના આ તીર્થ બાદ આજે ભરૂચ જિલ્લામાં ભવ્ય વિધિપૂર્વક ગણેશની વિસર્જન યાત્રા યોજાઈ હતી. વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓએ ડીજેના સંગીત અને ઢોલ નગારાના તાલે ભગવાન ગણેશજી શોભાયાત્રા કાઢી હતી. તંત્ર દ્વારા બનાવાયેલા કૃત્રિમ કુંડા તેમજ વિવિધ જળાશયોમાં મોટી સંખ્યામાં પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મોટી પ્રતિમાઓનું પરંપરાગત વિસર્જન ભરૂચ જિલ્લાના ભાડભૂત ખાતે આવેલા નર્મદા નદીમાં શ્રદ્ધા અને ભક્તિભાવના માહોલમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી હતી. વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સમગ્ર જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ગત વડોદરા રેન્જ આઈજી સંદીપ સિંહ પણ ભરૂચ જિલ્લાની મુલાકાત લઈ ભાડભૂત ખાતે એસપી અક્ષયરાજ મકવાણાની સાથે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. ભાડભૂત ખાતે શરૂ થયેલા ગતરોજ સવારથી વિસર્જન આજે 36 કલાક બાદ પણ ચાલુ છે. ભાડભૂત ખાતે શ્રીજીના વાહનો સાથે ભક્તો આપ કતાર મેં હૈ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને લાંબી લાઈન ભાડભૂત ખાતે જોવા મળી હતી. હજુ પણ વધુ સમય લાગી શકે છે.
મારું નામ સુનિલ કુમાર રાજેશભાઈ માછી છે. હાલમાં ભાડભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ગણપતિ વિસર્જન નિમિત્તે અહીંયા ભાડભૂતમાં ભરૂચ જિલ્લાને તમામ નાની મોટી 5 ફૂટથી ઉપરની તથા 5 ફૂટની નીચેની બધી જ ગણપતિનું વિસર્જનનું આયોજન રાખવામાં આવેલું હતું. ત્યાં આજે રોજ સવારે 8 વાગ્યાથી લઈને હજી આજે રાતના 12 વાગ્યા છે અને હજી કામ ચાલુ છે. ગામના લોકો તથા ગામના છોકરાઓ, માછી સમાજના છોકરાઓ, આદિવાસી સમાજના છોકરાઓ બધા મહેનતમાં લાગી ગયેલા છે અને સેવા આપે છે અહીંયા અને આ રીતે આ કામગીરી કરે છે અને કામગીરી સારી પડે એના માટે સંપૂર્ણપણે મહેનત કરી રહ્યા છે.